ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસે સક્રિય સદસ્ય સંમેલન કાર્યક્રમ યોજાયો. આજે તારીખ 9/4/2025ના દિવસે ભાભર નગરપાલિકાના ટાઉન હોલ ખાતે 46મો સ્થાપના દીવસ સક્રિય સદસ્ય સંમેલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન પધારેલ પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, ગુજરાત પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિલાલ આચાર્ય, નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ, ભાભર શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, ભાભર મહામંત્રી સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરોના આજુબાજુમાંથી પધારેલ સરપંચો સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયાએ ભાજપના ઇતિહાસ બાબતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોને માર્ગદર્શન આપ્યું અને કેવી રીતે ભારતીય જનતા પાર્ટીની કેવી રીતે સ્થાપના કરવામાં આવી તે બાબતની સંપૂર્ણ માહિતી આપવામાં આવી અને જણાવાયું કે ભારત દેશની મોટામાં મોટી પાર્ટી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે અને સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે યોજના ચાલુ કરવામાં આવી તેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, વિધવા સહાય યોજના, સ્વનિધિ યોજના, 108 ઇમરજન્સી મેડિકલ સેવા, પીએમ મુદ્રા લોન, વિશ્વકર્મા યોજના સહિત દરેક પ્રકારની યોજનાથી માહિતગાર કરવામાં આવ્યા અને સાથે આર્ટિકલ 370 તેમજ અયોધ્યા રામ મંદિર સહિતના કામોને વખાણ્યા હતા. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
ભાભર ખાતે વાવ વિધાનસભાનું મારું ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તેના સક્રિય સભ્યોના સંમેલન નિમિત્તે અહીંયા ભાભર મુકામે આવવાનું થયું અને અમારી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 6 એપ્રિલ 1981ના થઈ અને એની પહેલાં જનસંઘની સ્થાપના 21 ઓક્ટોબર 1951માં થઈ હતી. આખો ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસ અને ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કરેલા જે કામો છે એ કામો વિશેની ચર્ચા એ કાર્યકર્તાઓ વચ્ચે થઈ.
રાષ્ટ્રીય પાર્ટીના અમારા અધ્યક્ષ શ્રી નડ્ડાજીએ સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના જે સક્રિય સભ્યનું સંમેલન દરેક વિધાનસભા દીઠ રાખવામાં આવ્યું છે, એના ભાગરૂપે આજે પણ ભાભરમાં વિધાનસભાનું રાખવામાં આવ્યું છે. એના મુખ્ય વક્તા અમારા લોકલાડીલા પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા અમારા મુખ્ય વક્તા હતા, સાથે મહામંત્રી ભાઈ ગગનભાઈ હતા અને આજે અમારા સમગ્ર વિધાનસભાના સક્રિય સભ્યો આવ્યા છે અને જે પાર્ટીની વાત કરી છે એ પાર્ટી અમારા કાર્યકર્તાઓ લઈ અને છેવાડા સુધી પહોંચાડશે. અને આગામી સમયની અંદર જ્યારે અમારે નગરપાલિકાઓ છે, ગ્રામ પંચાયત છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જ્યારે ચૂંટણી આવી રહી છે, તેમને બધા અમે એક સાથે રહીને બધાએ અમે ભવ્ય વિજય અપાવશું. એ માટે બધા ભેગા થતા. અસ્તુ, ભારત માતા.
ઓકે.